Ahmedabad crime બ્રાન્ચે કુખ્યાત આરોપી અલ્તાફ બાસીની ધરપકડ કરી છે. અલ્તાફ બાસી વિરુદ્ધ થોડા દિવસ પહેલાં ગોમતીપુર વિસ્તારમાં જે હુમલાની ઘટના બની હતી તેમાં નામ સામે આવ્યું હતું અને તેને જ પગલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી છે. અલ્તાફ બાસીની જો વાત કરીએ તો અલ્તાફ બાસી વિરુદ્ધ અમદાવાદના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સત્તરથી વધુ ગુના નોંધાઈ ચૂક્યા છે. ત્યારે ગોમતીપુરના કેસમાં હજી પણ ચારેક આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. ત્યારે અલ્તાફ બાસીની જો વાત કરીએ તો અલ્તાફ બાસી રાજનીતિક કનેક્શન પણ ધરાવે છે અને તે બે હજાર એકવીસમાં વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂકેલો છે. ત્યારે અલ્તાફ બાસી જે ખરેખર પોલિટિકલ કનેક્શન ધરાવે છે અને જમીન માફિયા તરીકે પ્રખ્યાત છે, ત્યારે તેને પોલીસ કેટલી સજા આપી શકશે? નમસ્કાર, હું મયુર મેવાડા નિર્ભય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં ચાર તોલા કબ્રસ્તાન વિસ્તાર ખાલી કરાવવા માટે અને રહેવાસીઓને દબાણ કરવા બદલ અલ્તાફ બાસી અને તેના અન્ય સાથીદારો સામે અલગ અલગ ફરિયાદો નોંધવામાં આવી હતી. અલ્તાફ બાસીની ક્રિયાની જો વાત કરીએ તો તે ગેરકાયદેસર રીતે જમીન પર કબજો મેળવવા અને રહેવાસીઓને બળજબરીથી વિસ્થાપિત કરવાનો પ્રયાસ કરાવતો હતો. ત્યારે મંગળવારે મોડી રાત્રે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ ઊભી થઈ હતી, જેમાં મહિલાઓએ બાસી અને તેના સાથીદારો સામે પગલાં લેવા માંગ કરી હતી. બાસીની જો વાત કરીએ તો બાસી કે જે પોલીસનો બાતમીદાર તો છે જ, પણ સાથે સાથે રાજનીતિક કનેક્શન પણ ધરાવે છે. બે હજાર વીસમાં અલ્તાફ બાસી કે જે કોર્પોરેશનની ચૂંટણી લડ્યો હતો અને ત્યારબાદ તે એઆઈએમઆઈએમમાંથી બે હજાર એકવીસમાં વિધાનસભાની ચૂંટણી લડવા ઊભો રહેવાનો હતો, પરંતુ ત્યારબાદ તે ચૂંટણી લડવા ઊભો નહોતો રહ્યો અને તે કોર્પોરેશનની ચૂંટણી છે તે બે હજાર વીસમાં લડી ચૂકેલો છે. ત્યારે આ રાજનીતિક કનેક્શન ધરાવતા અલ્તાફ બાસીને હાલ તો ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે, પરંતુ જે લોકો ન્યાય માગી રહ્યા છે તે લોકોને ન્યાય મળશે કે કેમ એ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે ત્યારે તેની વાત કરીએ તો ચાર તોલા કબ્રસ્તાનની અંદર એક મકાનમાં રહેતા એંસી વર્ષીય બદરુદ્દીન નિસા અંસારી કે જેણે જણાવ્યું છે કે બાસી અને તેના સહયોગીઓ છેલ્લા ત્રણ મહિનાથી આ વિસ્તારમાં રહેવાસીઓને બહાર કાઢવા માટે અભિયાન ચલાવી રહ્યા છે. અંસારીએ ઉલ્લેખ કર્યો હતો કે તેઓ વિવિધ સરકારી કચેરીઓ અને પોલીસમાં ફરિયાદો નોંધાવી હતી, પરંતુ કોઈ યોગ્ય પગલાં બાસી વિરુદ્ધ લેવાયા ન હતા. ત્યારે મંગળવારે અલ્તાફ બાસી અને તેના સાથીદારો આ વિસ્તારમાં પહોંચ્યા અને ધમકીઓ આપવાની શરૂ કરી હતી અને રહેવાસીઓ સાથે મૌખિક રીતે દુર્વ્યવહાર પણ કર્યો હતો.
જે ફરિયાદ કરવામાં આવી છે તે અનુસાર મહિલાઓ ઉપર શારીરિક હુમલા પણ કરવામાં આવ્યા હતા અને જેના પરિણામે અમુક મહિલાઓને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. ત્યારે બીજી ફરિયાદમાં તે જ વિસ્તારમાં રહેતી બત્રીસ વર્ષીય શાહની બાનુ અંસારીએ નોંધાવી હતી. તેણે ફરિયાદમાં ઉલ્લેખ કર્યો હતો કે સલમાન મૌલાના, રફીક ગાદી, કાસમ શેખ અને અન્ય સહિત અલ્તાફ બાસી અને તેના સહયોગીઓ ત્યાં આગળ આવ્યા હતા અને ત્યાં આગળ જે બહેનો હતી તેમને વિસ્તાર ખાલી કરવા માટે દબાણ કરતા હતા. ત્યારે રહેવાસીઓ અને તેના ત્યાં આજુબાજુ રહેતા જે લોકો છે તે લોકોને ઘર છોડવા માટે દબાણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારે બદરુદ્દીન નિશા તો હાલ હોસ્પિટલમાં દાખલ છે અને તેમની સારવાર છે તે ચાલી રહી છે, પરંતુ ત્યાં રહેવાસીઓ પોલીસ દ્વારા જે ફરિયાદ કરવામાં આવી તે ફરિયાદના આધારે ન્યાય માગી રહ્યા છે, પરંતુ બાસી અને તેના સહયોગીઓ ત્યાં એકવાર તેમને રોક્યા અને તેમને હુમલો કરી અને ધમકી પણ આપી હતી.
કયા ગુનામાં છે, કોણ છે આરોપી અને શું છે સંપૂર્ણ વિગત?
ગઈ દસ મઈના રોજ ગોમતીપુરમાં ત્રણ ઓફેન્સ દાખલ કરવામાં આવેલા હતા. એમાં મુખ્ય ભાગમાં જો છે ચાર તોડા કબ્રિસ્તાનનો એરિયા છે, ત્યાં અલ્તાફ બાસી એનો બે ભત્રીજા રફીક અને બીજા માણસો સાથે ત્યાં ગયેલો. એક સીસીટીવી પણ વાયરલ થયેલો, જેમાં બધા માણસો હથિયાર સાથે, પાઇપ સાથે, ધોકા સાથે જાય છે. ત્યાં જો રહેતો તો માણસો એનો ધમકાવે છે, એના ઘરમાં જઈને તોડફોડ કરે છે અને ત્રણ અલગ અલગ ફરિયાદ અલગ અલગ આઈપીસી સેક્શનમાં અલગ અલગ ફરિયાદી પાસેથી દાખલ કરવામાં આવી. એના પછી સીપી સાહેબ ક્રાઇમ બ્રાન્ચનો આ અલ્તાફ બાસી, જેનો બુનિયાદ ગુનાહિત ઇતિહાસ જોઈએ તો અત્યાર સુધી સત્તર જેટલા ઓફેન્સ એના વિરુદ્ધમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. એનો ધરપકડ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચનો જવાબદારી પણ સોંપી. અત્યારથી અંડરગ્રાઉન્ડ હતા. કાલે રાત્રે અમે એવી માહિતી મળી હતી કે આ ગુજરાત છોડીને મુંબઈ બાજુ ત્યાંથી બહાર જવાનો છે. સુરત પાસે અમારી ટીમે એનો ઇન્ટરસેપ્ટ કર્યો અને ત્યાંથી પકડીને પરત ahmedabad લાવ્યા છે અને આજે એનો અરેસ્ટ કરવામાં આવ્યા છે અને કાલે એની રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે અને આગળ જેટલી બી લીગલ કાર્યવાહી છે આ કરવામાં આવશે.
સાહેબ, આ ત્રણે ત્રણ ફરિયાદ શું હતી અને કન્ટેન્ટ શું હતા?
એક ઓફેન્સમાં ધાડનું કન્ટેન્ટ છે, એને મોબાઈલ ખેંચી લીધો, ધાક ધમકી આપી, થ્રી નાઇન્ટી ફાઇવનું સેક્શન છે. બીજા સેક્શન તો છે જો માર મારવાનો ન હોય એવી રીતે જોઈએ તો રાઇટિંગ વિથ ધાડ લીધા છે, ક્યોંકિ એક સાથે ટોલા ભેગા કરીને ત્યાં ગયા હતા. એકને ફરિયાદીને ઘરમાં જઈને તોડફોડ કર્યા છે, એમાં પણ ચારસો બાવન ગેરકાયદેસર પ્રવેશ, ટુ નાઇન્ટી ફોર ઘ, પાંચસો છ દો ધમકી આપવાના અને જીપી એક્ટ એકસો પેંત્રીસ એક મતલબ હથિયાર સાથે, અને ત્રીજામાં હથિયાર સાથે જો આજુબાજુનું માણસોનું ધમકાવવામાં આવ્યો, એની મુજબની ત્રણ અલગ અલગ ફરિયાદો છે.
સાહેબ, આ ત્રણમાં કોર્પોરેટરને કોઈને માર્યા હતા એવું કંઈ?
આવું
આ
આયુષ
ફરિયાદીમાં કોર્પોરેટરનો અત્યારે નામ નથી, તો આગળની તપાસમાં નામ ખુલશે બધું.
સાહેબ, અલ્તાફ બાસી કોઈ કેસમાં અ, આગોતરા જામીન ઉપર હતા, બહાર હતા, કઈ કેસમાં?
આ બે હજાર સત્તરમાં એક મર્ડર કેસમાં આરોપી છે, ત્યાં એમાં એનું જામીન મળી હતી, એમાં એ બહાર છે.
સાહેબ, આવું કરવા પાછળનું કારણ શું જણાય છે? આ ત્રણ ત્રણ ફરિયાદો જે છે એકાબીજા સાથે કનેક્ટેડ છે, અલગ અલગ છે, અને આવું કરવા પાછળનું કારણ શું આવ્યું છે સામે?
ઘણા બધા આરોપીઓનો કારણ આ છે કે એક તો ત્યાં એનો લોકલ એરિયામાં વર્ચસ્વ રહે, અને એનો જો મુખ્ય કારણ અત્યાર સુધી જાણવા મળ્યો કે ત્યાંની જમીન પણ ખાલી કરવાનો એને કંઈ સુપારી લીધી હતી, આ એક મુખ્ય કારણ છે.
સાહેબ, એ જમીનની સુપારી કોની પાસેથી લીધી હતી એણે?
આ તપાસનો વિષય છે, આ તપાસમાં બધું નામ ખુલશે, એનો આગળ
એ જમીન સાહેબ કોની છે? કોઈ
આ વકફ બોર્ડની જમીન છે.
સાહેબ, આ અલ્તાફ બાસી છે એના પાછળ કોઈ એવું વ્યક્તિ કે જેને છાવરી રહ્યો?
જો બી હશે આ નીકળીને આવશે ને કોઈ છાવરશે એનાથી શું? હવે તો કોઈ મતલબ નથી. અમે ત્રણ ઓફેન્સમાં, જેમાં બે ઓફેન્સ ક્રાઇમ બ્રાન્ચનો શિફ્ટ કરી સીપી સાહેબે આદેશ આપ્યા છે, હવે ક્રાઇમ બ્રાન્ચ એનો તપાસ કરશે.
ઓકે, હિન્દી લેવાની તમારે?
ત્યારે અન્ય કેટલા રહેવાસીઓ જે ત્યાં વચ્ચે પડ્યા હતા તેમની સાથે પણ હિંસાનો બનાવ બન્યો હતો અને તેમાં આ લોકોને ઈજાઓ પહોંચી હતી. ત્યારે આ સમગ્ર મામલાને લઈને બાસી અને તેના અન્ય સાથીદારો છે તે લોકોના નામ ખુલ્યા અને ત્યારબાદ અમદાવાદ પોલીસ કમિશનરે આ તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપી હતી. ત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલ્તાફ બાસી કે જે મુંબઈ નાસી જવાની તૈયારી કરતો હતો ત્યારે સુરતથી જ પકડી લેવામાં આવ્યો છે. ત્યારે તેના અન્ય જે સાથીદારો છે તેમની શોધખોળ હાલ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શરૂ કરવામાં આવી છે. પરંતુ અહીંયા મહત્ત્વનો સવાલ એ ઊભો થાય છે કે અલ્તાફ બાસી કે જે રાજનીતિ કનેક્શન ધરાવે છે, ત્યારે જે લોકો ન્યાય માગી રહ્યા છે તેમને ખરેખર ન્યાય મળશે કે કેમ? કોમેન્ટ બોક્સમાં આપ જરૂરથી જણાવજો કે આપ શું માની રહ્યા છો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.